ધ્યાન રાખી આખી રાત બેહી રહ્યા હતા. અરે વાહ, મોકલજે બકા.
स्कंद एक, दो, तीन, चार. किसी ने अंक दोहराना. चार. भुज दंड एक, दो, तीन, चार.
इमे सादरं त्वां नमामो वयम्.
दो, तीन.
मया हिन्दुभूमे.
भुज दंड एक, दो.
नाम वीराव्रतम् तदन्तस्फुरत्व.
चार. प्रत्युत्प्रचलनं केन्द्र.
विधायास्य दर.
માં રાષ્ટ્રભક્તિ એટલે સંઘ. પગ અને મન એને મેળવી આપણી સમક્ષ આપણે જોઈ રહ્યા છીએ. સૌથી આગળ ઘોષ પથકના ઘોષ પ્રમુખ હોય છે. એમના હાથની અંદર આ રચના વીરા, વીરોની રચના વીરા. સમ્યક
ચલન નીકળ્યું પાટણમાં, એમાં રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના સ્વયંસેવકો પંદર દિવસ તાલીમ લીધા પછી એ સંચલનનો એક ભાગ હતો. એવું માનીએ છીએ અમે કે પગ મળે એનું મન મળે અને રાષ્ટ્ર અને સમાજ માટે સેવા કરવા માટે એ તત્પર હોય. અહીંયા પંદર દિવસની તાલીમ હોય છે, એના માટે સત્તર સત્યાવીસ જેટલા શિક્ષકો, પ્રબંધકો, બાકી બધા કામે લાગતા હોય છે. અને એવા બે વર્ગ કરીને અહીંયા લોકો આવતા હોય છે. એક તો છે સાત દિવસનો પ્રાથમિક અને એના પહેલા અઢી દિવસનો પ્રારંભિક વર્ગ હોય છે. એ પૂર્ણ કર્યા પછી અહીંયા આવે છે અને એને બે પ્રકારની તાલીમ આપવામાં આવે છે કે રાષ્ટ્ર સમાજ ઉપર ક્યારે પણ આપત્તિ આવે તો સંઘનો સ્વયંસેવક હંમેશા તત્પર હોય છે, એટલા માટે જેનું નામ છે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ. અને અહીંયા બધા જ લોકોને પ્રવેશ છે. અહીંયા કોઈ જ્ઞાતિ જાતિ એવો કોઈ બાદ નથી, કેમ કે અહીંયા તો ઋષિ પુત્રો છે, એટલે જ્ઞાતિ નહીં પણ ઋષિ પહેલા એવું માનીએ છે. અને એ જ રીતે સમાજને જોડવાનું કામ એ સ્વયંસેવકો ત્યાં જઈને કરવાના છે. બસો ને પંચાવન બસો ને ચોપન સ્વયંસેવકો આજે ભાગ લીધો સંચાલનમાં અને સત્યાવીસ શિક્ષકો એમની સાથે જોડાયા હતા. પંદરેક પંદરેક અધિકારીઓ હતા, બાકી રક્ષકો હતા નગરમાંથી અને પત્રકાર મિત્રો.